ઊંટ. બૂટ નહીં, ઊંટ. અઝીમ શાન શહેનશાહ જેવી ફિલિંગ આવે.
Me, won't you stay?
કદાચ એવી કોઈ આકસ્મિક પરિસ્થિતિ ઊભી થાય તો બને એવું કે ભાઈ ઘરના લોકો રાહ જોતા રહી જાય. Hello guys, welcome back to my new vlog. મિત્રો, આજ આપણે આ વિડીયો થકી ટોટલ 100 વિડીયો પૂરા કરી લેશું. 100 વિડીયો એટલે બહુ મોટી વાત છે, બહુ ટફ કામ હતું, અઘરું કામ હતું, પરંતુ ધીમી ધીમી ગતિએ, ગોકળ ગાયની ગતિએ આપણે 100 વિડીયોને પૂરા કરી નાખ્યા અને ટોટલ તમારા બધાના સપોર્ટ સાથે આપણે ટોટલ 2600 સબસ્ક્રાઈબર સુધી પહોંચી ગયા. તો પહોંચતા પણ વાર ન લાગી અને 100 વિડીયો બનાવતા પણ વાર ન લાગી એમ કહું તો ચાલે. પરંતુ ઓલરેડી તમારી એક માર્કેટમાં ઇમેજ બનેલી હોય અને પછી તમે ઓન કેમેરા, જો કે લાઈવ બોલતા હોઈએ ને ત્યારે તો આપણને એવું લાગતું હોય કે it's okay, ચાલો બધું બોલાય છે, રિપીટેડ થઈ જતું હોય, પરંતુ ઓન કેમેરા બોલતા હોય ને એટલે ઓન કેમેરા રેકોર્ડિંગ થતું હોય, રેકોર્ડેડ હોય છે. અને રેકોર્ડિંગની સાથે એક વખત તમે બોલી ગયા છો પછી એને સુધારો વધારો કરવો એટલે સ્વાભાવિક છે ઘણા બધા કટ્સ લાગતા હોય છે. પરંતુ ધીમી ધીમી ગતિ એમ થયું કે ભલે જી થવાનું થાય, લોકોને જે વિચારવું હોય વિચારે, જે કંઈ પણ હોય તે પરિસ્થિતિઓને આપણે ધ્યાનમાં રાખીને ચાલુ કરી દઈએ. પરંતુ બન્યું એવું કે મસ્ત મસ્ત વિડીયોઝ બનતા ગયા, મસ્ત મસ્ત લોકોનો સપોર્ટ મળતો ગયો અને ટોટલ 100 વિડીયો સુધી આપણે પહોંચી ગયા. અને જ્યુપિટર એજ્યુકેશન એકેડમીની જે ચેનલ છે એને તો આપણે થોડીક પડતી મૂકી દીધી હતી. ઓફલાઈન ક્લાસીસ ઓલરેડી ચાલતા હતા, ઘણા બધા સ્ટુડન્ટ્સની સાથે હર વર્ષ 100% રિઝલ્ટની સાથે ઘણા બધા વિદ્યાર્થીઓના ફ્યુચરને ધ્યાનમાં રાખીને આપણે ઓફલાઈન ક્લાસ, જ્યારે કોરોના આવ્યો ત્યારે ક્લાસ બંધ કરી દીધા અને ત્યાર પછી આપણે ઓનલાઈન બધું જે કંઈ પણ હતું બધું ઓનલાઈન ચાલુ કરી દીધું. ઘણી બધી કંપની સાથેનું જોડાણ, ઘણા બધા videos, pre recording video, pre recorded videos, આ બધું મોકલાવા કર્યા અને ઘણી બધી સફરની સાથે હા ઝપાટાભેર ઘણી બધી આંધીઓ આવી, તુફાન આવી, પરંતુ નિઝામને ડગાવી જાય એ તો વાતમાં માલ નહીં. પણ ચાલે આવે, પરિસ્થિતિઓ ક્યારેક સારી પણ હોય અને ખરાબ પણ હોય, પરંતુ એ પરિસ્થિતિમાંથી નીકળી જાય ને તો એને કહેવાય ને સાચો મર્દ, મર્દ કો કભી દર્દ નહીં હોતા, એના જેવું છે. પણ મજા આવે છે. બટ તમારો હજુ સુધી સપોર્ટ, અને એવું થયું કે ચાલો જસ્ટ ખાલી વ્લોગિંગ કરીએ, પરંતુ વ્લોગિંગની જગ્યાએ બન્યું એવું કે લોકોને મળ્યો તો ખબર પડી કે ભાઈ અહીંયા તો આવી ઘટલી બધી ગંભીર પરિસ્થિતિઓ છે, તો આપણી ચેનલને આપણે સારી રીતે ઉપયોગ કરીએ, લોકોને ફાયદો થાય, લોકોને સારું એવું કહેવાય ને કે જે જોઈએ છે એ મળી રહે, એના માટે કરીને આપણે ઘણા બધા એક બીજી દિશામાં એક હોળ મૂકી અને આજ તમારી સમક્ષ છું. તમે મારા વિડીયોઝ જુઓ છો, મને લાઈક પણ કરો છો, મને સપોર્ટ પણ કરો છો. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. અને દરેકની એક પર્સનલ લાઈફ પણ હોય છે ભાઈ, પ્રોફેશનલ લાઈફ અને પર્સનલ લાઈફ બંને લાઈફ હોય છે. તો પ્રોફેશનલ લાઈફ તો આપણે જે રીતે જીવીએ છીએ એ રીતે જીવીએ જ છીએ, પરંતુ પર્સનલ લાઈફની અંદર આપણું ઘર છે એ પણ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને તમામ લોકોની પર્સનલ લાઈફ છે એ પણ એક જબરજસ્ત હોય છે. મારી પર્સનલ લાઈફ પણ હું તમારી સમક્ષ મૂકું જ છું. અને ખરેખર આવા જીવનની અંદર મજા પણ કંઈક અલગ જ આવે છે. ઠોકરું ખાતા ખાતા જે આગળ વધવાની મજા છે ને એ અલગ છે બોસ. અને એ લેવલે તમે પહોંચી જાઓ ને ત્યાર પછીની જે મજા છે ને કે તમે તમારા ડાઉન લેવલના વ્યક્તિને તમારી સાથે રાખીને ચાલી શકશો અને એની મજા કંઈક અલગ હશે. પરંતુ આજના વ્લોગમાં કેટલા કેટલા કામ નીકળે છે, કઈ કઈ પરિસ્થિતિઓ બને છે, તો ચાલો જોતા જઈએ અને આપણે વ્લોગિંગ કરતા જઈએ. શું ભાવ છે આનો?
120 રૂપિયા કિલો આવશે આ રસની હોય એમ.
એમ રસની હોય એમ. કેટલી થાય છે? કેટલી થઈ? 600 ગ્રામ 72 રૂપિયાની થઈ ને? ચાલો વાંધો નહીં ભાઈ, ભાવતાલ નથી કરવો, લઈ લઈએ હવે અહીંયા. તો મિત્રો લઈ લીધી છે દોરી. હવે આના માટે કોઈને આપણે બાંધવા બાંધવાના છે નહીં. આ તો શું છે કે કપડાં સુકાવવા માટે હતી ને એટલે ઘરેથી ઓર્ડર હતો, ભાઈ દોરી બાકી છે, ચાલો તો મેં કીધું લેતો આવીએ. રૂટીન કામ છે, સ્વાભાવિક છે ભાઈ, તો કરવા જ પડે. અસલામુ અલૈકુમ. કા ભાઈ અકબર ભાઈ આપ? भाई मैं गया था वो गाड़ी का स्टैंड लेने. अस्सलाम वालेकुम.
હેલો.
ગાડીમાં પાણીનું બોટલ રાખી લીધું હે? તો મેં તને ભરવાનું કીધું, તું ભરું નહીં હજી સુધી? એ પાણીનું બોટલ ક્યાં?
અને ઘરમાં પડું.
હે, ઘરમાં પડું તો મેં તો ગાડીમાં મૂકવાનું કીધું. ફટાફટ પાણીનું બોટલ લે, ચાલ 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 ચાલ. ને આ સીતાફળ લઈને ક્યાં જાય તું? ફરવા સીતાફળ લઈને? વાહ ભાઈ. તો આજે છે રવિવાર અને ભાણિયાનો દિવસ, એટલે એ લોકોનો બપોરના મને ફોન આવ્યો, મને કે મામા ચાલો અમને લઈ જાઓ ફરવા. હવે ફરવા મેં કીધું ભાઈ આપણે જાશું તો જાશું ક્યાં? તો કે ચલો માધુપુર. એક વખત આપણે એ લોકોને પ્લાન કેન્સલ કરાવ્યો તો દીવનો, દીવ જવું તો તમે આગળનો વિડીયો જોયો હશે કે મામા દીવ જ લઈ જાઓ, દીવ જ લઈ જાઓ. પણ હવે દીવ જવા માટે ટાઈમ પણ તો હોવો જોઈએ ને. તો એ લોકો કે ચલો મામા માધુપુર લઈ જાઓ. મેં કીધું ચાલો તો આજે હું માધુપુર લઈ જાઉં. મોહમ્મદ, કલ્યાણધામમાં જવું જ? કલ્યાણધામમાં? હે ચાલની, કલ્યાણધામમાં મજા આવશે. છેડે આપણે અહીંથી 25 કિલોમીટર માધુપુર જાવ એના કરતા કલ્યાણધામમાં આટો મારી લે. હે માધુપુર જ? હે ક્યાં જવું છે? પણ આ લારીઓ ને કલ્યાણધામમાં મસ્ત મજા આવશે હો. અંદર નવા ઝૂલા બી આવી ગયા હશે દીકરા. મિત્રો ગયા વખતે ઘણા બધા લોલીપોપ દીધા હતા કે વાં જાશું ને વાં જાશું ને, પણ હું ક્યાંય લઈ જ નથી ગયો. હવે આ વખત એ લોકો મન મક્કમ કરીને આવ્યા કે મામા જાવું જ તો માધુપુર જ જાવું જ, બાકી ક્યાંય જાવું જ નથી.
મારું ભાઈ,
હમણાં કલ્યાણધામ નો લોલીપોપ દીધો, જો માની ગયા હોત ને તો કલ્યાણધામમાં નાખી દે, 10 મિનિટમાં પાછા ઘરે.
મારું ભાઈ.
પણ ચાલો હવે જવું તો પડશે જ ભાઈ, બાકી આ મારું લોહી પી જવાના. આજ રવિવાર છે, પાછું વરસાદી વાતાવરણ છે. ત્યાંથી અમે ચેક કરતા કરતા આવ્યા, કઈ ગાડી પાર્ક કરવાની જગ્યા જ ન મળી. પછી અમને છેડે અહીંયા સેન્ટરમાં ગાડી પાર્ક કરવાની જગ્યા. હા, સાંદુ નહીં, ઊંટ કહેવાય ને. શું કહેવાય? ઊંટ, ઊંટ, ઊંટ.
બૂટ નહીં, ઊંટ, ઊંટ. આ જે વિસ્તાર તમે જોવો છો ને, આ ઘેડ વિસ્તાર આખો, જ્યારે ચોમાસાની અંદર અતિ ભારે વરસાદ પડે ને તો ત્યાંના હાલ બેહાલ થઈ ગયા હોય. જોઈએ છે હવે આ વખતે ચોમાસામાં કદાચ રહેમનો વરસે. તમે એવું વિચારતા છો કે સર ત્યાં માધુપુર ગયા તો માંગરોળ ચોપાટી નહોતી, પરંતુ અહીંયા હું કેમ આવ્યો છું તમને કહું, કારણ કે અહીંયાની જે દરિયાઈ પટ્ટી છે ને એ લગભગ દરિયા કિનારો 3 કિલોમીટર સુધી એપ્રોક્સિમેટલી, કદાચ લગભગ આપણે એપ્રોક્સિમેટલી એટલું ગણી શકીએ, 3 કિલોમીટર સુધી લાંબો છે. અને અહીંયા છે ને, જો ત્યાં દેખાય છે, ત્યાં આ ગાડી મળે, પ્લસ ઊંટ મળે, એટલે એના પર બેસવા માટે કરીને, પછી ઘોડા છે ને, ઘોડા પણ હશે. જોઈએ જો મળે ને તો આમાંથી આપણને કેટલા પર બેસવાનો છે. બાળકો સાથે હું પણ મજા કરી જ લઉં, કારણ કે જ્યારે એમ કહેવાય ને કે હું ત્યાં મુંબઈ ગયો હતો ને જૂ ચોપાટી પર, જો ત્યારે બેસો હતો, નાનો હતો ત્યારે. મોટા થયા પછી એટલા વ્યસ્ત થયા ને કે યાર એ બચપનની મજા જ ન માણી શક્યા. પણ માણીએ, ચાલો મારી સાથે મજા કરીએ. દરિયો છે, ગાંડું તૂર છે, વરસાદી વાતાવરણ પણ છે. જુઓ ચારે બાજુ કાળા ડિબાંગ વાદળા થઈ ગયા છે. ખબર નહીં ગમે ત્યારે વરસાદ આવી શકે. ને જો ખરેખર જો વરસાદ આવ્યો જ ને તો મોજ પડી જવાની છે. પણ હું તમને કઈ વાત કહી દઉં કે હું પલળવાનું છું નહીં. પેલા વરસાદમાં પલળી લેવાનું નોર્મલ નોર્મલ, પછી નહીં પલળવાનું. ભાઈ મને બહુ ઠંડી લાગે છે. ઊંટ પર બેઠવું જ ને તારે? શું હા બોલ જોશથી, અમારે ઊંટ પર બેઠવું જ. અરે યાર શરમાઈ ગયો યાર, કાવ યાર તું બી કામ કરે યાર, તું બી યાર કામ કરે યાર. અરે યાર આવી યાર, હવે તું બી યાર કામ કરે યાર, તું બોલ યાર, બોલ યાર, હું સાંભળવાના યાર, એમને બેઠા યાર, જલ્દી બોલ, જલ્દી બોલ. દબાઈ હું. શું છે એક રાઈડ નું? નાનાના 50 ને મોટાના 100 રૂપિયા. તો ભાઈ અમારી સવારી નીકળી છે, અમે બેસી જઈએ, વાંધો નહીં આવે ને? ઓ અઝીમ શાન સાયન્સા જેવી ફિલિંગ આવે.
We have found our way. It's a brand new day. And we'll be making history. Are you with me? Won't you stay? We have come so far. This is who we are. And like the rising sun, we have just begun to play our part. This is the time we form the chorus. Lift your voice for those before us. We can rely on one another. Feel the pride, let's show our colors. We are Heroes and dreamers, we are.
મિત્રો, મજા આવી ગઈ હો ચલાવવાની, પણ તમે જ્યાં સુધી સબસ્ક્રાઇબ નહીં કરો ત્યાં સુધી હું આવી ગાડીઓ કઈ રીતે લાવીશ? ચાલો ફટાફટ ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને પહોંચાડી દો 100K સુધી. ચાલો, વધારે નથી જોઈતા, બસ પછી આગળનું વિચારીશું. ખાસ વાત ધ્યાનમાં રાખજો કે જ્યારે પણ તમે ક્યાંય આવા કોઈ પણ દરિયાઈ પટ્ટી ઉપર અને વરસાદી વાતાવરણ હોય અને દરિયો આ રીતે ગાંડોતુર હોય ને, તો ક્યારેય પણ સીન નાખવા માટે કરીને નાહવા માટે જવાનું જ નહીં. બાકી તો બનશે એવું કે ઘણી વખતે કોઈ એવી પરિસ્થિતિ આકસ્મિક સર્જાશે અને સર્જાતાની સાથે ભાઈ ઘરે પણ રાહ જોતા હોય, ફ્રેન્ડ સર્કલ સાથે નીકળ્યા હોય, તો અમુક બાબતોને લઈને ખાસ ધ્યાન રાખવાનું. ક્યારેય પણ તમને જો એવું લાગે કે અમારે નાહવાની ઈચ્છા થઈ છે તો બાથરૂમની અંદર ફૂલ નલ ચાલુ કરવાનો અને તે ધુબા ધબી બોલાવી દેવાની. પણ આવી રીતે અજાણ્યા કોઈ પણ વિસ્તારની અંદર નદી હોય, તળાવ હોય કે પછી કંઈ પણ એવું સમથિંગ નાળું કેમ ના હોય, નહીં જવાનું એટલે નહીં જ જવાનું. ભાઈ, તમારો પરિવાર છે, તમારા ઘરના સભ્યો છે, એ તમારી રાહ જોતા હોય કે ગમે ત્યારે મારો છોકરો આવશે, મીટ માંડીને બેઠા હોય અને કદાચ એવી કોઈ આકસ્મિક પરિસ્થિતિ ઊભી થાય તો બને એવું કે ભાઈ ઘરના લોકો રાહ જોતા રહી જાય. એટલે ખાસ ધ્યાન રાખજો કે ક્યાંય પણ એવી અજાણા વિસ્તારમાં અને ખાસ કરીને દરિયાઈ પટ્ટી ઉપર તો ક્યાંય પણ શું કામ નાવું જ શું કામ જોઈએ એમ વયું જવાનું ક્યાંક એવા નોર્મલ સ્વિમિંગ પુલની અંદર અથવા તો ઘરની અંદર બાથરૂમમાં ફુવારો ચાલુ કરવાનું, ધબધબાટી બોલાવી દેવાની. પણ આવી જગ્યાઓનો ક્યારેય પણ ભરોસો નહીં કરવાનો, એ ખાસ ધ્યાન રાખજો. હે, વરસાદ આવો, ફટાફટ દોડ દોડ દોડીને ચડી જા જલ્દી. શાબાશ, દોડ. અહીં તો દીકરા વરસાદ છે તો આવે જ ને, તું દોડ ફટાફટ, ચાલ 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 ચાલ, તાકાતથી. હા, એમ ચાલવાની મજા આવી ગઈ ને? રેતીમાં દોડાવી દોડાવીને લઈ આવ્યો બેયને. થાકી ગયા? પગ દુખે જ? પગ દુખે?
હા.
ઓલો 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 દીકરાનો પગ બી દુખી ગયો. ઓહો, કરો ભાઈ કરો, તમે પણ તમારા બાળકો સાથે મજા કરો. લઈ જાઓ કંઈક ફરવા લઈ જાઓ, આમ ટાઈમ મળે તો લઈ જાઓ. એમ હું નથી કહેતો કે વ્યસ્ત ટાઈમમાં લઈ જવા હશે, જાણે હું તને લઈ જ જતો હોય. બહાર નીકળ્યા હોય ને નાસ્તો જોડે ના હોય એવું તો બને જ નહીં. જુઓ, મમરા ને પછી સમોસા ને ચટણી ને ઘરની ભેળ, ભાઈ ઘરની ખાવાની મજા જ કંઈક અલગ હોય. મિત્રો, અમે જ્યારે નાના હતા ને ત્યારે મમ્મી ભૂંગળા બટેકા છે, પ્લસ મમરા છે, પ્લસ એવો કોઈ પણ હળવો નાસ્તો હોય ને એ લઈને જોડે ચાલતા. એટલે ક્યારેક એમ થતું કે ભાઈ મમ્મી શું આ જોડે લઈને ચાલતા હશે, પણ હવે અત્યારે ખબર પડે છે કે ભાઈ ભૂખ, જ્યારે પણ ભૂખ લાગે ને રસ્તામાં નીકળ્યા હોય, આમ બહાર બેસીને ખાવાની મજા અલગ હોય. મિત્રો, તમારું શું કહેવું છે? તમે લોકો પણ આવું કરો છો કે નથી કરતા? ફટાફટ કમેન્ટ કરો, ચાલો જલ્દી જલ્દી. દીકરા, એ તો સારું થયું કે આપણે અહીંયાથી બધી બતાવી લીધું, ફરી લીધું ને પછી વરસાદ આવો. અહીંયા પહોંચ્યા હોત ને વરસાદ આવો હોત ને તો આજ તો ફિયાસ્કો. મિત્રો, અત્યારે હું પહોંચી ગયો ઘરે, એટલે કે માધુપુરથી લઈને માંગરોળ સુધી વરસાદ હતો ફૂલ. હવે ઘરે આવીને મેં એવું વિચાર્યું કે વિડીયો એડિટિંગ કરીને વહેલી તકે તમારી સુધી પહોંચતો કરું. હજી તો વરસાદના માન છાંટા પડ્યા ત્યાં આખા માંગરોળમાં અંધારપટ, અહીંયા પણ લાઇટ નથી. લાગે છે કે માણસોને આપણે શબ્દો દ્વારા સમજાવી નથી શકતા ને, તો એના માટે કરી અને બીજું કંઈક ઉપયોગ કરવો પડે. પણ કોઈ હદ હોય યાર, માણસોને તમે કંડારવાનો બંધ કરો. એક નોર્મલ વરસાદ આવે ત્યાં લાઇટ જવા દેવાની. ચાલો, હવે કંઈક લાઈન લેવી જ પડશે એવું મને વિચાર આવે છે કે કંઈક તો કરવું જ પડશે, એના વગર તો બાકી છૂટકો જ નથી એમ. નોર્મલ આખા ચોમાસું હજી તો બાકી પડ્યું છે, શરૂઆત થઈ ત્યાં લાઇટનું અંધારપટ ચાલુ થઈ ગયું છે, દરેક જગ્યાએ લાઇટો બંધ છે. પરંતુ મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. બાય બાય, આવજો.